સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતમાં એક નવી પહેલ કરવામાં આવી છે. police વિભાગમાં ફરજ બજાવતા મહિલા police કર્મીઓ માટે માસિક ધર્મ દરમિયાન કેવી કાળજી રાખવી તે અંગે એક વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધો. આપણે જાણીએ છીએ કે પુરુષોની સરખામણીમાં સ્ત્રીઓને કેટલીક શારીરિક સમસ્યાઓનો સામનો વધુ કરવો પડે છે. તેમાં માસિક ચક્ર પણ એક મુખ્ય મુદ્દો છે. આજના સમયમાં સ્ત્રીઓ દરેક ક્ષેત્રમાં આગળ વધી રહી છે, પરંતુ કામના સમય દરમિયાન તેમના માસિક ધર્મને કારણે તેમને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. સુરતમાં મહિલા police કર્મચારીઓ માટે ડીસીપી હેતલ પટેલની આગેવાનીમાં આ મહત્વપૂર્ણ વર્કશોપ યોજવામાં આવ્યો, જેમાં મોહી રિસર્ચ ફાઉન્ડેશન અને અનુભા સંસ્થાના ટ્રસ્ટી અનુરાધાજી દ્વારા મહિલાઓને માસિક ચક્ર વિશે વ્યાખ્યાન આપવામાં આવ્યું હતું. અનુરાધાજીએ જણાવ્યું કે માસિક સ્વચ્છતા અને કાળજી કેટલા મહત્વપૂર્ણ છે એ અંગે માહિતી આપવામાં આવી. અત્યારે બજારમાં ઉપલબ્ધ નવા પ્રોડક્ટ્સ કેવી રીતે વાપરવામાં આવે એ ઉપર પણ ધ્યાન આપવામાં આવ્યું. આ કાર્યક્રમમાં એંસી જેટલી મહિલાઓએ ભાગ લઈ માર્ગદર્શન મેળવ્યું.
અ, હું અનુરાધા અને અમે અ, મોહી રિસર્ચ ફાઉન્ડેશન અને અનુભાના અમે ટ્રસ્ટી છીએ, જેમાં અમે માસિક અને મહિલાઓને રિલેટેડ જેટલી પણ પ્રોબ્લેમ્સ છે એના સોલ્યુશન માટે કામ કરી રહ્યા છે. આજે અમને હેતલ અ, નાયકના થ્રુ હેતલબેન પટેલ, અ, જે આપણા ડીસીપી છે, એમણે એક સ્પેશિયલ police બ્રાન્ચ માટે પ્રોગ્રામ આયોજિત કરવાનું કર્યું હતું, જેમાં એંસી મહિલાઓએ ભાગ લીધો અને જેમાં અમે અ, માસિક એટલે શું અને ચલો સહેલી ચુપ્પી તોડે, એ અમારું મેઇન ટાર્ગેટ હતું કે બહુ થયું, હવે આપણે માસિકને સમજવું બહુ જરૂરી છે. અને સાથે સાથે માસિકમાં જેટલા પણ ઇનોવેશન્સ આવી રહ્યા છે, જે પણ પ્રોડક્ટ્સમાં ઇનોવેશન્સ છે, એના માટેની ચર્ચાઓ અને એમાં કેટલા ફેક પ્રોડક્ટ અને કેટલા સહી પ્રોડક્ટ, પ્રોડક્ટની ઓળખાણ શું, કઈ રીતે વપરાય, એની સ્વચ્છતા કઈ રીતે રખાય, એના માટેની આખી અમે અત્યારે પ્રોગ્રામ કરાવ્યો છે. અને આજ અમારું મેઇન ઇન્ટેન્શન છે કે માસિક માટેની સાયન્ટિફિક માહિતી લોકો સુધી પહોંચે અને એના ઇનોવેશન સહી તરીકે લોકોને ખબર હોવી જોઈએ.
આજના સમયમાં ખાસ કેવી મહિલાઓને તકલીફ આવી રહી છે માસિક સ્ત્રાવને લઈ?
સ્પેશિયલી પ્રોડક્ટને લઈને ખાસ પ્રોબ્લેમ એ થાય છે કે લોકોને સહી અને ખરાબ પ્રોડક્ટને પ્રોડક્ટને વાપરવી કઈ રીતે, કેટલા કલાક માટે વાપરવી, એ લોકોને બરાબર જાણકારી હોતી નથી. એના કારણે વજાઇનલ ઇન્ફેક્શન છે, યુટીઆઈ છે, રેશિસ છે, એવા ઘણા બધા, ઇવન સર્વાઇકલ કેન્સર આજકાલ બહુ થઈ રહ્યું છે, એ બધી પ્રોબ્લેમો ઘણી છે. એટલે એની માસિક સ્વચ્છતા કઈ રીતે રખાય, પહેલાં તો માસિક એટલે શું અને એની સ્વચ્છતા કઈ રીતે રખાય, ખાલી એટલું પણ અગર મહિલા ધ્યાન રાખે તો ઘણી બધી પ્રોબ્લેમથી લોકો પોતે જ અ, અ, એ લોકો પ્રોબ્લેમ સોલ્વ કરી શકે છે.
Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.